વડોદરામાં વધુ એક ભ્રષ્ટાચારનો ભૂવો પડતા વડોદરા નગરી ભૂવા નગરી બની હોય તેમ લાગી રહ્યું છે.
વડોદરા શહેરમાં અવારનવાર ખાડા તથા ભૂવા અને વરસાદી કાંસ બેસી જવાની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે વધુ એક પાલિકાની પોલ ખોલતો પુરાવો સામે આવ્યો છે, જેમાં શહેરની મનીષા ચોકડીથી વાસના રોડ તરફ જવાના માર્ગે મસમોટો ભૂવો પડ્યો છે. આ ઘટના સામે આવતા સ્થાનિક કોર્પોરેટર દોડી આવ્યા હતા. શહેરમાં ચોમાસાની ઋતુ છે, પરંતુ આપને જણાવવા માંગીશ કે વગર વરસાદે હવે એક પછી એક અલગ અલગ વિસ્તારોમાં ભૂવા પડવાની ઘટનાઓ સામે આવી રહી છે. શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં ભૂવા પડતા પાલિકાની પોલ ખુલ્લી પડી રહી છે. વરસાદમાં શહેરના એલએન્ડટી સર્કલ પાસે પડેલો વિશાળ ભૂવો માંડ હવે રિપેર થયો છે, ત્યાં તો શહેરના પશ્ચિમ વિસ્તારમાં મનીષા ચોકડીથી વાસના રોડ તરફ જવાના માર્ગે પડેલા આ ભૂવામાં એક કાર ફસાઈ હોવાની જાણ ફાયર બ્રિગેડને થતા તેઓ પણ દોડી આવ્યા હતા. જો કે સમયસર કારને બહાર કાઢી લેવામાં આવી. વાહનોથી સતત ધમધમતા વાસના રોડ પર ભૂવો પડવાના કારણે લોકોમાં આશ્ચર્ય ફેલાયું છે. હાલ વરસાદ નથી તે છતાં ભૂવો પડવાનો સિલસિલો તો યથાવત છે, ત્યારે પાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓ સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.